નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
આમોદ નગરમાંથી પસાર થતો નેશનલ હાઈવે ચોસઠ ઉપર આઈ લવ આમોદ સેલ્ફી પોઈન્ટ ગંદકીની વચ્ચે બનાવતું આમોદ નગરપાલિકા. આમોદ નગરપાલિકા વહીવટીતંત્ર નાનામાં નાનું લોકહિત કાર્ય કરે છે તો પોતાના ફોટા અને વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કરેલ છે, પણ આ આઈ લવ આમોદના બોર્ડથી સેલ્ફી એક પણ ફોટો વાયરલ કરવામાં નથી આવ્યો. ગત દિવસો પહેલા આમોદનગરની ઠેર ઠેર ગંદકી બળબડતું હોય અને એની હકીકતની ચાડી ખાઈ રહ્યું હોય એવું દર્શાવતું બોર્ડ એટલે આઈ લવ આમોદે અનોખું સેલ્ફી પોઈન્ટ, જે ગંદકીમાં નાક પર રૂમાલ મેકીને પસાર થવું પડે તેવી જગ્યા પર સેલ્ફી પોઈન્ટ પર સેલ્ફી કોઈ નગરજન કે હાઈવે પરથી પસાર થતા લોકો લઈ જ ન શકે. પણ આજ રોજ આશ્ચર્યજનક ઘટના બની છે. આમોદનગરમાં ગંદકી કરવામાં અને સફાઈ કરવામાં પણ કહી શકાય કે એવા ભૂંડને ઘટના સ્થળે ઉપસ્થિત લોકચર્ચા મુજબ ગંદકી વચ્ચેના સેલ્ફી પોઈન્ટ પર કોઈ સેલ્ફી લેવાનું ઓપનિંગ ન કરતા છેવટે ભૂંડે સેલ્ફીનું ઓપનિંગ કરવા જતાં લાખોની ગ્રાન્ટમાંથી પેવર બ્લોકવાળા ઊંચાઈ સ્થળ પર ચડી ગયું, પણ ત્યાં નગરજનોને પીવાના પાણી ચાલુ બંધ કરવા માટે ચેમ્બર હોય એમાં પડી જતા લોકટોળા ઉમટી પડ્યા હતા. હાલ આમોદ નગરમાં ઠેર ઠેર ઉભરાતી ભૂગર્ભ ગટરો અને ગબરો ગટરો પરના ચેમ્બરો ખુલ્લા છે, જેની પર સેફટી વાળું ઢાંકણ છે જ નહીં. ગત એક મહિના પહેલા મેઇન બજાર જવાના રસ્તા પર અતુલ બેકરીની સામે એક નાગરિક ખુલ્લી ગટરની ચેમ્બરમાં અકસ્માતે પડવાની ઘટના બની છે અને આ વીડિયો વાયરલ પણ થયો હતો અને આજે પણ એ ગટરની ચેમ્બર ખુલ્લી જ છે. આજે બીજી ઘટનામાં ભૂંડ પીવાના પાણી ચાલુ બંધ કરવાના ખુલ્લા ચેમ્બર પડવાની ઘટના બની છે. આમોદ નગરપાલિકાએ ગંદકીની વચ્ચે આમોદ નેશનલ હાઈવેથી આવતા જતા વાહનોમાંથી જોઈ શકાય એવું આછોદ રોડ તરફ જવાનું પોઈન્ટ પર મૂકતા નગરજનોએ સોશિયલ મીડિયામાં ગંદકી બળબડતા આઈ લવ આમોદનું બોર્ડ લગાવતા અનેક વિરોધ કર્યો હતો અને સ્થળ પર ખસેડવાની અપીલ પણ કરી હતી. રિપોર્ટર અકબર બેલીમ, આમોદ.